23 માર્ચ શહીદ દિન નિમિત્તે ભરૂચ ખાતે વીર શહીદોને શ્રદ્ધાસુમન પુષ્પ અર્પણ કરી યાદ કરાયા. ભારતની આઝાદીની લડાઈમાં હસતા મુખે ફાંસીના માંચડે ચઢી જનાર વીર શહીદ ભગતસિંહ, સુખદેવજી અને રાજગુરુજીની યાદમાં શહીદ દિવસ મનાવવામાં આવે છે. આ દિવસે શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી યાદ કરવામાં આવે છે. ભારત દેશ વિશ્વમાં સંત મહાત્મા અને શૂરવીરોના દેશ તરીકે જાણીતો છે, ત્યારે અંગ્રેજોથી દેશને સ્વતંત્રતા અપાવનાર હસ્તે મોઢે ફાંસીના માંચડે શહીદી વહોરનાર એવા વીર શહીદ ભગતસિંહ, સુખદેવજી, રાજગુરુજીને 23મી માર્ચે શહીદ દિન નિમિત્તે Board of Environment Sustainability Trust દ્વારા વીર શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. સ્વાવલંબી ભારત અભિયાન પ્રેરિત ચાલતા જિલ્લા સ્વરોજગાર કેન્દ્ર ખાતે કેજે એજ્યુકેશનના સંચાલક કમલેશ જગોદાણા, બીએએસટીના ચેરમેન સંજીવ વર્મા, એસોસિએટ ડાયરેક્ટર તુલસીપુરી ગોસ્વામી, મારુતેશ તિવારી, પર્યાવરણ ઇજનેર નવીનચંદ્ર પરમાર, ચંદ્રેશ ગોસ્વામી સહિત તાલીમાર્થીઓની ઉપસ્થિતિમાં વીર શહીદોની તસવીરને શ્રદ્ધાસુમન પુષ્પો અર્પણ કરી ભાવાંજલિ પાઠવી હતી.
क्या अभी ऐसी भी कुरीतियां हैं जिसके बंधन में हम बंधे हुए हैं, ये सब चीज पर पुनः चिंतन करने का ये दिन है। ये दिन प्रतिवर्ष हम लोगों को इस पे बाधित करती है, सोचने पे मजबूर करती है और सोचने की प्रेरणा देती है। के हिसाब से प्रॉब्लम को आइडेंटिफाई करके उसका समाधान रूप बनते हुए अपना कुछ कर्म उस ओर कर पाते हैं तो एक बहुत बड़ी बात होती है।